નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણે રેશન કાર્ડમાં નવું નામ દાખલ કરવું છે તો એ કઈ રીતના કરશું, સંપૂર્ણ પ્રોસેસની માહિતી આપીશ. વિડીયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, રેશન કાર્ડમાં નવું નામ ચડાવવાનું હોય તો મિત્રો આપણે જન્મથી અથવા લગ્ન બાદ નવું નામ ચડાવી શકીએ છીએ. તો મિત્રો, જન્મથી અને લગ્ન બાદ આપણે કઈ રીતના રેશન કાર્ડમાં નામ ચડાવશું એ તમામ પ્રોસેસની માહિતી આપીશ. તો મિત્રો, કોઈ પણ રેશન કાર્ડમાં આપણે નામ ચડાવવું છે કોઈ પણ સભ્યનું, તો મિત્રો નામ ચડાવવા માટેનું ફોર્મ આપણને ક્યાંથી મળશે તો સૌપ્રથમ આપણે એ જોશું. તો મિત્રો, કોઈ પણ નજીકની મામલતદાર કચેરી છે તમારી નજીકની, જ્યાં તમે આવકનો દાખલો છે, કોઈ પણ સર્ટિફિકેટ તમારા નીકળતા હોય એ નજીકની મામલતદાર કચેરીએ જઈ અને ત્યાંથી તમને એનું ફોર્મ મળી જશે. મિત્રો, ઓનલાઈન પણ ફોર્મ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે, ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો આપણે જો વેબસાઇટ ખુલી જશે. ઓફિશિયલ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટ છે. અહીંથી જો ઘણા બધા ફોર્મ તમને જોવા મળશે રેશન કાર્ડ સંબંધિત. એમાં મિત્રો જો બે નંબરનું જે ફોર્મ છે, નવું બારકોડેડ રેશન કાર્ડ મેળવવા માટેનું ફોર્મ છે. ત્યારબાદ ચાલુ કૌટુંબિક બારકોડેડ રેશનમાં રેશન કાર્ડમાં નામ ઉમેરવાનું અરજીપત્રક, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ નામ કમી કરવાનું ફોર્મ છે, એ પણ તમે અહીંથી પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જો પાંચ નંબરનું ફોર્મ છે એ તમે રેશન કાર્ડ વિભાજનથી મેળવવા માટેનું અરજીપત્રક છે, એનું ફોર્મ છે. ત્યારબાદ નમૂના નંબર છ અ, જેમાં બારકોડેડ રેશન કાર્ડમાં કોઈ જાતની ભૂલ હોય, નામ અટકમાં ક્લેરિકલ ભૂલ હોય તો તે પણ આપણે અહીંથી સુધારી શકીએ છીએ. ત્યારબાદ ટ્રાન્સફર કરવા માટેનું તમે ફોર્મ અહીંથી લઈ શકો છો કે તમારે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં અથવા તાલુકામાંથી તાલુકામાં જો તમારે એડ્રેસ ચેન્જ કરવું છે, સ્થળાંતર કરવું છે તમે અને રેશન કાર્ડ તમારે બીજા જગ્યાએ ટ્રાન્સફર કરવાનું થાય તો નમૂના નંબર છ બ છે જે અરજીપત્રક તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ જો અહીંયા સાતમા નંબરનું ફોર્મ તમને જોવા મળશે. ત્યારબાદ આઠ કૌટુંબિક રેશન કાર્ડ રદ કરવા માટેનું છે, જે રાજ્ય બહારના સ્થળાંતરના કિસ્સામાં આપવામાં આવે છે. ત્યારબાદ બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટમાં સુધારો કરવા બાબતનું અહીં તમને જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નવું નામ કઈ રીતના એડ કરવું, તો અહીં આપણે જો નમૂના નંબર ત્રણ જે ફોર્મ લખેલું છે રેશન કાર્ડમાં નામ ઉમેરવા બાબતનો ફોર્મ, અહીંયા પીડીએફ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જન્મથી અથવા લગ્ન બાદ તમારે નામ ચડાવવું છે તો આ ફોર્મ તો તમારે ફરજિયાત ભરવાનું થશે. તો મિત્રો, આ ફોર્મ તમને આવી રીતનું કંઈક જોવા મળશે. તમે આની પીડીએફ પણ કાઢી શકો છો, પ્રિન્ટ કરાવી અને મામલતદાર કચેરી જઈને રૂબરૂમાં પણ ફોર્મ મેળવી શકો છો. આવી રીતના તમને કોઈક ફોર્મ જોવા મળશે. ઉપર જોવો તમારે તારીખ લખી દેવાની છે. જે તે મામલતદાર કચેરી લાગુ પડતી હોય ત્યાં જિલ્લો, તાલુકો, ત્યારબાદ અહીં જોવો આપણે નામ લખી દેવાનું છે અરજદારનું. ત્યારબાદ નીચે જો પૂરું સરનામું લખેલું છે તે તો પૂરું સરનામું લખવાનું છે. ઘર નંબર છે, શેરી નંબર, વોર્ડ નંબર છે, ગામ, તાલુકો, પિનકોડ, આ બધું લખી દેવાનું છે. નીચે મોબાઈલ નંબર એક લખી દેવાનો છે તમારો. ત્યારબાદ હાલનો જે રેશન કાર્ડ તમારી પાસે છે એનો બારકોડેડ રેશન કાર્ડનો નંબર લખી દેવાનો છે. હવે નીચે જો અહીંયા તમારે છે ને જેનું નામ તમારે એડ કરવાનું છે રેશન કાર્ડમાં એનું પૂરું નામ અહીં લખવાનું છે. પહેલાં અટક, પછી નામ અને પછી પિતા અથવા પતિનું નામ એવી રીતના લખી દેવાનું છે. ત્યારબાદ એની જન્મ તારીખ અહીંયા લખવાની છે. ત્યારબાદ તેનું જેન્ડર અહીં સિલેક્ટ કરી લેવાનું છે એટલે લખી દેવાનું છે. ત્યારબાદ કુટુંબના મુખ્ય મહિલા સાથે સંબંધ તે અહીં લખી દેવાનું છે. ત્યારબાદ ચૂંટણી ઓળખ કાર્ડ નંબર ધરાવતા હોય તે અહીં લખી દેવાનો છે. ત્યારબાદ એક આધાર કાર્ડ નંબર લખવાનો છે અને લાસ્ટમાં મોબાઈલ નંબર લખી દેવાનો છે. તો આવી રીતના તમે નામ અહીં લખી શકો છો જેનું ઉમેરવાનું છે. એકથી વધારે સભ્યોનું ઉમેરવાનું તો એનું એવી જ રીતના નીચે તમે લખી દેવાનું છે. હવે નીચે જુઓ અગાઉનું સરનામું એવું લખેલું છે. જો લગ્ન બાદ તમારે નામ ઉમેરવાનું થતું હોય તો મિત્રો લગ્ન પહેલાં કયા રેશન કાર્ડમાં નામ હતું અને ત્યાં કયું સરનામું લાગુ પડતું હતું તે અહીં લખી દેવાનું છે. અને જો જન્મથી તમારે ઉમેરવાનું થતું હોય નામ તો અહીં ઉપરોક્ત મુજબ લખી શકો છો અથવા જે હાલનું સરનામું છે એ લખી દેવાનું છે. નીચે બારકોડેડ રેશન કાર્ડનો નંબર લખી દેવાનો છે. ત્યારબાદ મિત્રો સેકન્ડ પેજ આવશે. અહીં આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે એ અહીં તમને નોંધ લખેલી જોવા મળશે. ત્યારબાદ નીચે તમારે સિગ્નેચર કરી દેવાની છે. હવે આપણે નવું રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોડવાના થશે? તો મિત્રો હાલમાં જેટલા જ રેશન કાર્ડમાં સભ્યોના નામ છે, કુટુંબના વીસ વર્ષથી વધુ ઉંમરના સભ્યોના તમામના ચૂંટણી કાર્ડ આપવા ફરજિયાત છે. ત્યારબાદ આધાર નંબર કે ચૂંટણી કાર્ડ નંબર આપેલો હોય તો તે વ્યક્તિની જન્મ તારીખની વિગત આપવાની જરૂર નથી. તે સિવાયની તમામ વ્યક્તિની જન્મ તારીખ આપવી ફરજિયાત છે. ત્યારબાદ નેક્સ્ટ, જો લગ્નના કારણે નામ ઉમેરવાનું થતું હોય તો અગાઉના જે બારકોડેડ રેશન કાર્ડનો નંબર અને અગાઉના રહેણાંકની વિગત આપવી ફરજિયાત છે, જે આગળ મેં તમને જણાવેલું. મિત્રો આ ફોર્મમાં લખેલું નથી પણ તમામ સભ્યોના આધાર કાર્ડની નકલ એક ભેગી જોડી દેવાની છે. જો જન્મ બાદ તમારે નામ ઉમેરવાનું થતું હોય તો જન્મ તારીખનો જે દાખલો આવે છે મ્યુનિસિપાલિટી અથવા ગ્રામ પંચાયતનો કોઈ પણ, તમારે એ જોડવાનો થશે. અને જો લગ્ન બાદ તમારે નામ ઉમેરવાનું થતું હોય તો મિત્રો કન્યાના પિતાના રેશન કાર્ડમાં અગાઉ જે નામ હોય એનો નામ કમીનો દાખલો તમારે આ ફોર્મ સાથે જોડી દેવાનો થશે. હવે નામ કમીનો દાખલો આપણે કઈ રીતના મળશે? તો મિત્રો પાછા જે મેં લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં ત્યાં તમે જાશો તો અહીં જો નામ ઉમેરવાનું ફોર્મ છે એની નીચે જો ત્રીજા નંબરનું છે જે નમૂના નંબર ચાર ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાંથી નામ કરવી કમી કરવા માટેનું ફોર્મ. તો મિત્રો અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને જે તે મામલતદાર કચેરીમાંથી પણ આ નમૂના નંબર ચારનું ફોર્મ તમે લઈ શકો છો. કંઈક આવું તમને નામ કમી કરવા માટેનું ફોર્મ તમને જોવા મળશે. તો મિત્રો આપણે આ ફોર્મ કઈ રીતના ભરશું? તો મિત્રો નામ કમી કરવા બાબતનું ફોર્મ છે, એમાંય મિત્રો સેમ જ આપણે ઉપર તાલુકા ઝોન લખેલું છે, જે તે મામલતદાર લાગુ પડતી હોય કચેરી અહીં લખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો જો અહીં કુટુંબના વડાનું નામ લખેલું છે, એટલે કે જે મેન કૂપનમાં ઉપર નામ હોય એ અહીં લખવાનું છે. ત્યારબાદ તાલુકો, જિલ્લો એ લખી દેવાનું છે. ત્યારબાદ હાલનો ration card number, mobile number અને અસલ રેશન કાર્ડ તમારે સાથે જોડવાનું થશે, કેમ કે એમાં નામ કમી કરવાનું હોય એટલે તેમાં એ ચેક ચેકો મારી દેશે નામ ઉપર અને એક દાખલો તમને આપી દેશે. નીચે જુઓ, જે પણ વ્યક્તિનું તમારે નામ કમી કરવાનું છે એની તમામ વિગત લખી દેવાની છે. અટક, નામ, પિતાનું નામ, નામ કમી કરવાનું કારણ છે તેમાં તમે લગ્ન લખી શકો છો અથવા અધર કોઈ કારણ હોય તો તે પણ અહીં લખી શકો છો. જો નોંધ નીચે તમે વાંચી શકો છો કે નામ કમી કરવાનું કારણ જેમ કે લગ્ન, મરણ, છૂટાછેડા, સ્થળાંતર વગેરે સ્પષ્ટ રીતે આપણે અહીં જણાવવાનું રહેશે. મરણ અને છૂટાછેડાના કિસ્સામાં પુરાવાની સ્વયં પ્રમાણિત નકલ રજૂ કરીએ, કોઈ એફિડેવિટ કરવાની જરૂર નથી. જો મરણ થયું હોય અને એમાં બાબતમાં તમારે નામ કમી કરવાનું થતું હોય તો તમારે મરણનો દાખલો જોડવાનો છે. અને છૂટાછેડા બાબતમાં જો તમારે નામ કમી કરવાનું થતું હોય તો એમાં તમારે કોર્ટમાંથી છૂટાછેડાની નકલ છે એ અહીં તમારે રજૂ કરવાની થાય છે. મિત્રો, નામ કમી કરવા માટે પણ કોઈ જાતની ફી ભરવાની થતી નથી. ત્યારબાદ મિત્રો, નીચે અહીં અરજદારે સિગ્નેચર કરી દેવાની છે. મિત્રો, આ ફોર્મમાં બીજા નંબરનું પેજ છે, એમાં મિત્રો પાછળ બીજું કંઈ લખવાનું નથી. અહીંયા ખાલી આપણે જેનું નામ કમી કરવાનું છે એનું નામ લખી દેવાનું છે. ત્યારબાદ રેશન કાર્ડનો નંબર લખી દેવાનો છે. ત્યારબાદ જો અહીંયા નીચે એનું પૂરું નામ લખી દેવાનું છે, નામ કમી કરવાનું છે એનું પૂરું નામ અહીં લખી દેવાનું છે અને અધિકારીશ્રીના સહી સિક્કા અહીંયા કરવામાં આવશે, એમાં તમારે કંઈ કરવાનું નથી. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ તમને ત્રીજા નંબરનું પેજ પણ જોવા આવી રીતનું મળશે. જો અહીં તમે બારકોડેડ રેશન કાર્ડમાંથી નામ કમી કર્યા બાબતનું જે પ્રમાણપત્ર છે કંઈક આવી રીતનું તમને આપવામાં આવશે. તો મિત્રો, લગ્ન બાદ જો તમારે નામ એડ કરવાનું થતું હોય તો આ પ્રમાણપત્ર ફરજિયાત તમારે જે પણ રેશન કાર્ડમાં નામ એડ કરવાનું છે ત્યાં તમારે આપવાનું થશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. Thank you for watching.